3 જાન્યુઆરીના રોજ રિલીઝ થઈ રહેલી ગુજરાતી ફિલ્મ કાશી રાઘવના કલાકારોએ ભાવનગરના મહેમાન બની ફિલ્મ વિશે વિસ્તૃત માહિતી અર્પી હતી. ફિલ્મના કલાકારો દીક્ષા જોશી, જયેશ મોરે, શ્રુહદ ગોસ્વામી સાથે યોજાયેલ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો જે અત્રે પ્રસ્તુત છે.
જે કંઈક નવા સબ્જેક્ટ ઉપર આને પ્રસ્તુત કરવામાં આવી છે. તો વધારે આપણા ધ્રુવભાઈ જે ડિરેક્ટર છે એ તમને આ ફિલ્મ વિશે કંઈક બ્રીફ વધારે આપશે.
એના સિવાય ફિલ્મની વાત કરું તો કાશી રાઘવ, કાશી રાઘવમાં વાત છે કાશીની, જે એક એવી સ્ત્રી છે જે, અને હવે વાર્તાની શરૂઆત ત્યાં થાય છે કે એની દીકરીને શોધવા નીકળે છે અને ત્યાંથી કાશીની પોતાની જર્ની સ્ટાર્ટ થાય. હવે જે ટ્રકમાં ગઈ છે રાઘવ અને ઘનો, જેમ કે ઘનાનું કેરેક્ટર સુરત નિભાવી રહ્યો છે, રાઘવનું કેરેક્ટર જયેશ મોરે નિભાવી રહ્યા છે. અને એ લોકોને એક થોટ ત્યાં આગળ પૈસાની જરૂરિયાતના કારણે એવો થોટ આવે છે કે છોકરીનું આગળ પાછળ કોઈ નથી, તો ચલો આને વેચી દઈએ. અને ત્યાંથી રાઘવ, શોભિતા અને ઘનાની એક જર્ની સ્ટાર્ટ થાય છે અને બીજી સાઈડ કાશીની એક જર્ની છે પોતાની દીકરીને શોધવા માટેની. આની અંદર અમે લોકોએ મેક્સિમમ ટ્રાય કર્યો છે કે એકચ્યુઅલ લોકેશન પર જઈને શૂટ કરીએ. જેમ કે વારાણસીની તમે ગંગા સોંગ જોશો, ઝુબિન નોટિયાલ વાળું, તો અમે લોકો 4થી 5 દિવસે ફિલ્મનું શૂટ, 4થી 5 દિવસે સોંગનું શૂટ અમે લોકોએ વારાણસીમાં ચાલુ આરતીએ કર્યું છે. એમાં એવું કોઈ જ પ્રકારે સેટઅપ નહીં, કંઈ છે. અમને ખાલી એવરી ડે અડધો કલાક મળતો હતો કે જ્યાં અમે લોકો આ ચાલુ આરતીમાં શૂટ કરીએ. આજે શૂટ કર્યું, કાલે એડિટ કર્યું, ફરીથી જોયા બેલેન્સ શોર્ટ્સ કેટલા છે, એ પાછું બેલેન્સ આજે બીજા દિવસે ફરીથી શૂટ કર્યું. તો એ પ્રકારે અમે લોકો આખું શૂટ કર્યું. ઘણું બધું કોલકાતામાં થયું, વારાણસીમાં થયું. તો એ પ્રકારે ત્યાંની લોકાલિટી પણ બહુ જ સપોર્ટિવ હતા અમને લોકોને.
I feel કે મારી અંદર એ ઈચ્છા હતી કે મારે છે ને હવે ચેલેન્જિંગ કેરેક્ટર્સ કરવા છે જે મેં પહેલાં ક્યારે એક્સપ્લોર નથી કર્યા. તો એ મેનિફેસ્ટ થયું ક્યાંકથી અને મારી પાસે આવ્યું, કારણ કે મેં કોઈને કીધું નહોતું કે મારે આ આવી રીતે હવે મધર પ્લે કરવું છે, આ તે કે સેક્સ વર્કર પ્લે કરવું છે ક્યારેક લાઈફમાં, પણ એ ચાલીને મારી પાસે આ વાર્તા આવી છે. તો I feel કે આ અંદરથી ક્યાંક મેં મેનિફેસ્ટ કરી છે. તમે જ્યારે ટ્રેલર જોશો કે ટીઝર જોશો, એમાં એ બંગાળી બોલી રહી છે. તો એક તો પ્રોસેસ એ હતું કે અમે ડાયલેક્ટ કોચ જોડે બેસીને બંગાળી પર કામ કર્યું કે આ સ્પેસિફિક સોનાગાછીની જે છોકરી કાશી રાઘવ જોવા જાઓ અને પછી અમને જણાવો. આ ફિલ્મનું ખાસ હું એવું કહીશ કે એકવાર જોઈને તમને જે બી ફીલ થયું ને એકવાર અમને ટેગ કરો, કાં તો રિવ્યૂઝ તમારા પોસ્ટ કરો. સ્પેશિયલી તમને બધાને વિનંતી છે કે તમારા રિવ્યૂ.